હવે બે ત્રણ દાડા એ ખેતરમાં ગયો નહીં, તે હવે જોતા હું કે ભૂંડો ભૂંડો આવી બગાડ બગાડ થાય ને, તે હવે જોતા હું માણસ માણસ હોય તો ભમાવાય કાયદેસર ઈવન. આજ તો જોઈ લેવું ફાઇનલ કે ઉપર લેબડા ઉપર ચડવું આજ તો, પણ જોવું હોય ખરી કે કોણ આવે ને કોણ નહીં આવતું. મારા ભાઈઓ જ લાગી બગાડ કરીએ એને રેત હોય તો કાયદેસર ઈવન ભમાવાય એટલે ભમાવાય. લેબડા ઉપર ચડીને જોવું હોય કોણ હોય કોણ નહીં, એરિયા હોય તો મારવાય કાયદેસર. એ ગટુભાઈ ચો એટલે ધુમક ધુમક કરતા.
ખેતરમાં ઓટો મારવા જતો, આ ખેતરમાં જોઈને આવ્યો, હવે બીજા ખેતરમાં જવું જોવા.
તો લે હેડો તારે હંગાત થાય હેડો.
એટલે હેડો તા.
હેડો. હવે ખેતરમાં ભજવાડો થાય ને એટલે જોવું પડશે કે કોણ ઈ માણસ ઈ તો કોણ હોય, તમને ખબર હોય કોઈ?
ના, મને કોઈ ખબર નહીં.
હા તો હેડો જોઈએ આજ તો આપણે બે હો.
આપડે રવિભાઈ ક્ષેત્રમાં હારા ઈંડા છે એવું, આપણા ક્ષેત્રમાં તો કશું થયું જ નહીં લે. હા, આપણે રવિ ક્ષેત્ર પ્રિન્સભાઈને ફોન કરવો પડશે ને પેઢીઓ વેખેવી પડશે ખેતરની. આમ તો મોન જ નહીં વેખાઈએ, પણ ખેતરની વેખેવી પડશે. એટલે પ્રિન્સભાઈને ફોન કરું તો આવું તો આપણે પેઢીઓ વેખેવી પડશે ખેતરની. હલો પ્રિન્સભાઈ બોલ્યા?
હા. વાહ.
હા, આપણે ખેતરમાં કશું થતું નહીં, રવિભાઈના ખેતરમાં ઈંડા વધારે થયું તો આપણે રાત્રે આવો તો પેઢીઓ વેખેલી ખેતરની.
ચમ હું થયું?
તમે આવો તો ખરી, તો ભાઈ આગળ વાત કરીએ આપણે.
હા, આવો. 2 મિનિટ.
હા રેડો. હા.
હા.
લોક.
અરે ભાઈ આગળ આગળ આવો કઈ યાર.
હું થયું થયું?
કોઈ નહીં, આપણે ઈંડા થોડા પેલા થઈ ગયું ના, આરા ભાઈના ઈંડા હારા થયું તો આપણે બીજું કશું નહીં.
હા
રાત્રે આવીએ ને આપણે તો ઈંડા ભાગવાના હોય એટલે ઈંડા આપણે માણસની પેઢીઓ વેખેરીએ ને આપણે ઈંડાની પેઢીઓ વેખેરવાની, એવું કાયદેસર ભડાકા કરવાના આવું તો આપણે હોજે મળી તો બે ત્રણ તમારા માણસો તો ફોન કરી દેજો ઈંડા, પણ આપણે કોઈને ખબર ના પડવી જોઈએ રીતના, નકર બધા એમ કેવું કે નીચે બરું કે ઈંડા ઉપર હારા નહીં છે ને એટલા માટે.
હા હા, સીધી યાર. હા
તો આપણે કોઈ બે ફોન કરવો હોય.
હા હા
તમારા ભાઈબંધને ફોન કરો, કોઈ ગમે તે બે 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 માણસોને ફોન કરી નાખે એટલે આવું જ છું. એટલે આપણે આ જો ઈંડા હારા છે ઓન ના આપણે ખરાબ થયું યાર, બળી ગયું, બીજું કઈ નહીં, તડકો વધારે પડે એટલે.
આવો ફોન કરીએ.
હા અરે રવિભાઈ ચોકન હેડે
એટલે ભાઈ શેતન જઈએ હાર્દિકભાઈ.
કેમ ખેતરમાં હતા?
એટલે યાર એંડા જોવા જઈએ, ભૂંડો બગાડ કરીને એટલે યાર.
ભૂંડરો બે ભૂંડરો નહીં કરતો, આપણે રાત્રે જે પીઢીઓ વેખેવાની ખેતરની ઓન લાગી ભૂંડરો કરું તો ચમ
ઓહો,
શું કહો તમે?
હતામાં? કોઈ નહીં, કોઈ નહીં, આ તો મારી વાત હતી.
હા.
આમાં ઈંડા યાર હારા થયા નહીં, બળી જવું બધા ઈંડા. તમારી હારા ઈંડા થયા એવું
યાર અમે મજૂરી નહીં કરી યાર એવી યાર.
યાર મજૂર અમારે ઘેરનું કોમ હોય અને.
એ હવે જઈ આવીએ એટલે મળીએ તમે પાસે આવીએ.
હા હેડો મળી હેડો પાછા હો પછી.
એ હા, એ હાડો પેલું.
લેડો ગટુભાઈ.
હેડો.
વાત કેમ ભૂલી ગયો?
કઈ?
હાર્દિકભાઈને ફોન કર્યો મેં તે આ તો એના ક્ષેત્રમાં જવા હાર્દિકભાઈ મારું ના કોઈ કરું ના.
હા. હવે સીતમજી
હાર્દિકભાઈને કશું કીધું નહીં, ડાયરેક્ટ દેવા વાળી કરું ના તો.
પકડીએ હવે સીતમજી.
એટલે ફોન કરીએ તો હું ડાયરેક્ટ ક્ષેત્રમાં જ જઈએ આપણે.
હા.
હા હેલો તાર.
ભાઈના ઈંડા તો ચૂંટી દીધા ઈ, પણ હવે હાર્દિકભાઈ આવીને એટલી જ વાત જોઈ રહ્યો. હવે ફરીથી હવે ઈંડા ચૂંટવા જાઉં છું હું. ઈંડા તો ખાસા બધા ચૂંટી દીધા ઈ, હવે ચૂંટીને ઘેર જાઉં.
ગટુભાઈ પેલો ચૂંટો તો હોય ઈંડા, પણ આ તો પેલો તે ભૂંડરો એ પણ ભૂંડરો તો નહીં આવ્યો મોણસ મારી આટલો દેનો.
હા હા, હેડો.
અરે હા તું કોને મેં
તમે હાર્દિકભાઈ દેખાતા નહીં, રવિભાઈ કોઈ દેખાતા નહીં, જો જેવું બધા શીખર. અરે આ કયું થયું લે?
પેલે મને માર્યો યાર.
કોને માર્યો?
હું ઈંડા ચૂંટતો ને મને દોડાય પેલા.
અરે તમે મેં કીધું તો અમે આવીએ તાને કરજો બધું.
એ તમે આવતા તો હું ચૂંટવા મૂકું જતો રહું.
તમારે મારે તો નહીં વધારે.
મને બે ત્રણ ધાપુ ચોડી યાર.
એ પીઢી વેચી નાખેલો તો એની પહેલા પીઢી હોય તો ભાઈ શેતાની વાત થાય. તમે પેલા હાથ કોને ઉપાડ્યો તમારા ઉપર કહેજો મને.
એક પેલું કાળા કલરનું શર્ટ પહેરી, કાળા કલરનું શર્ટ પહેર્યું હતું ને, કાળા કાળા કલરનું શર્ટ પહેર્યું હતું ને, એને નાખ્યો ને.
આ એટલે એમ નાખી દો અહીંથી. નાખી દો, ઉખાડી દો, ઉખાડી દો.
પેલું જેન જાવ ઘટું હતું એને મને મારે બે જણાએ.
હા યારો, આ જીવનની પીઢી વેચી
ભાઈ એકલો જ ભમાયા, હવે બીજા એના ભાઈઓ ભાઈઓ આવે ને ભમાય એવું કીધું.
હા.
એટલે તમે કોને મારવાની વાતો કરો લે?
એટલે ભાઈ તમે શું કરી યાર?
તમારા ભાઈના હાથ તમે ઉપાડ્યો તમે?
ક્યાં ઉપાડ્યો યાર?
હાર્દિકભાઈ આ બે જણા હતા, બે જણા હતા.
કઈ ઉપાડ્યો?
અરે મને તો દોડવા દે, નકર માર્યા.
હાલ ઉપાડ્યો અને મારા બધા લેતા એમાં ક્ષેત્રવા તઈને જ કાપી.
લે લે બોલાતા તમે તમારા ક્ષેત્ર વાળા, હું મારા ગામ વાળા બોલાવું.
હારું જાય હાલ, હાલો દાદાગીરી ના કર લે એટલે લેતા.
એટલે તું ખેતર વાળા બોલાતા, હું ગામ વાળા બોલાતા આવું.
હારું જા, બધા બોલ, બધા ના બધા ના બધા ના બોલ.
ઉભી રે આખા, હું બોલાઈને આવું આખા.
જા તારા જેટલા ગોવા હોય એટલા બધા લેતા હેડ.
આ સાહિલભાઈ કેટલા હલે તમે મેટર થઈ ગઈ ખેતરમાં એક યાર.
હા બોલો, હા બોલો ભાઈ, શું થયું?
એટલે યાર ખેતરમાં મેટર થઈ ગઈ, તમે કેટલો હો?
હા ગામમાં હોઉં.
હા તે આપણે ખેતરમાં આવો. હાલ આપણે યાર ભમાવા એ બે જણા ત્રણ જણા ને એટલે.
હા આવું આવું, 2 મિનિટમાં આવું.
હા રાવ
હા ખેતરમાં શું થયું?
આપડા રવિભાઈ માર્યા.
રવિ મારે હેડો.
હેડો.
એ બરોબર બરોબર. હું દેવું છું.
આ ખેતરમાં લડવાનું થયું, રવિભાઈ ફોન આવ્યો.
અરે જલ્દી હેડો
હેડો.
જલ્દી હેડો.
હેડો હેડો હેડો
આ ભાઈ મારા ભાઈઓ. એટલે ભાઈ સાહેબ પેલા કે આપણા ખેતરમાં બધા બેઠા ને એવાને મને મારે યાર.
હા હેડો હેડો હેડો. ચી આયા?
ચલો તાન
અરે જલ્દી હેડો, જલ્દી હેડો બરાબર.
લે રે ઓ સાહેબ રે રે એટલે એવું હતું લે તમારે.
એટલે હું બધા
હા
માફ બોલે છે લે.
અરે ભમાઈ ગાડા લે તો અમારે.
તો લે.
તે ભાઈ દુકાન લે.
હે યા બેઠા બેઠા બેઠા, મારો મારો દોડો લે. એ મારો
બે ચેપલા જતા ને.
ઓય
હાકો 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 લે, હાકો લે.
બ્રે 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 બ્રે.
મારા ભાઈઓ જતા રહેવું આજ. હું પહેલા એ કહું છું કે મારા ભાઈઓ ભરવા આવું ને આજે કહું કે ભરવા છું બધા. એટલે આજ તમે હાકો, મારા ભાઈઓને ફોન કરું પછી વાત કરીએ આગળ. હાલો ભારો ફોન કરવાનો મને. હાલ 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 કરું પછી વાત થાય આગળ.
હા ભાઈ,
લડવું તમે આવી જાઓ.
અલ્યા ભાઈ લડવું નહીં, સમાધાન કરો હતા ને પછી અમે હરખાઈ નહીં આવે.
એટલે પહેલા તમે અમારા ભાઈઓ ઉપર હાથ ઉપાડ્યો, મને એ ભાગ કહેતો.
તમે અડાડે તો તમે અમારું ખેતર કોણ જૂંધું હતું યાર?
હા યાર, એ હું મારા ભાઈને સમજાઈ દે.
હા
અમે તમારા ઉપર હાથ ઉપાડ્યો, તમે અમારા ઉપર હાથ, કશું સમાધાન કરવું આપણે.
હા તે વાત પટી ગઈ. હવે તે કરી દઈએ હેડો.
હા, મારા ભાઈઓને ફોન કરું બારો.
હા તે કરી દો.
જલ્દી કરો જલ્દી. હા પ્રિન્સભાઈ ચોકન હો. હા હા, આપણા મંદિરે આવો, આપણા શીતરીકન. હા, હાર્દિકભાઈ અંગાત લઈને આવજો. એ હા, એ હાલ આવજો, જલ્દી આવજો. આપણા બે મારા ભાઈઓને ફોન કર્યો આવું બેહો તમે.
હા તે હેડો હેડો.
આપણે એવું લડવાનું હોય નહીં યાર, પણ આ તો મારા ભાઈઓ ને પેલા.
એટલે યાર ઈવડે પેલા શરૂઆત કરી હતી યાર, પછી અમારે ત્યાં બદલો લેવો પડે ને યાર.
હા બેહો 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 ભાઈ, જીગરભાઈ બેહો. આવું છું 2 મિનિટ, આ થોડું આગું હોય એટલે થોડું.
હા
એવી લીલી રે વાડી મલીલા ભલા.
અરે ભાઈ તો ક્યાં જતા હતા તમે યાર?
લે થોડું કોમ આવી હતું યાર, એટલે જ તમે મારે તો નહીં ને યાર.
કોમ આવી ગયું? હા બેહો બેહો. ના ના ના, મારે નહીં, આપણા આને વાત સમાધાનની વાત કરું.
હા એ સમાધાન કરો, કરી દઈએ સમાધાન તો સારું.
તે સમાધાન કરવું નહીં કરવું? સમાધાન કરવું તો આમાં આ તમે નહીં યાર લડવા બળવાનો ઝઘડો કરવાનો આપણે એવું હોય નહીં કશું.
હવ કરી
હા
પણ આપણે એવા લીધે જે થયું થયું, હું માફી માંગુ તમારા ત્યાંથી, તે આપણે સમાધાન કરી દેવું સુખ શાંતિ.
હા હા તે કરી દઈએ યાર, ચો ના ભાઈ.
તે હાથ મિલાવી લે ભાઈ, હાથ મિલાવી લે, વેન ના રાખવાનું બીજું કશું.
હા હા લ્યો.
હો ભઈએ ના હોય બાગલા,
ના ના યાર અમે
હો ભઈએ ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા.
અરે બાપુ
હો મુછના વાળે ઓકળા વેરી ના.
હા હેડો સાહેબ, આપણે ઘેર જઈએ.
પછી મળજો ભાઈ.
હા ભાઈ મળીએ પછી.
હા આજ તો ઓન જવા દીધા હું, પણ પછી જવા દેવા નહીં. આપણા ખાલી ભાઈઓ આબાદો ઓન પીઢીઓ તો વિખેરવાની જ છું હો.
પેઢીઓ ફાડ્યાની છે.
વિખેરી નાખશે
લે ભાઈ કોક વાતો કરી લાગી આપણી હોય ને.
એવું લાગે તો.
હેડો આપણે જવા દે, આપણા ભાઈઓ જ છીએ. હેડો હેડો.
ભાઈ એમ પૈસાનો પાવર ને એટલે યાર ચરબી કાઢી ઝઘડા ના યાર યાર.
હા, જમીન વધારી ને એટલે યાર.
લડવા મેળા આપણા અમુક નહીં ચાલતા.
એ વાત સાચી યાર, લડવામાં તો આપણે ભૂમાઈ નાખીએ યાર, ઈવન ગમે જેવા હોય પૈસા ને એટલે યાર એના ગમે તે કરી.
એ પૈસાનો પાવર કરી જોઈએ રે.
વાત સાચી.
હા, લંગ મંગાવી યાર, માફી યાર આપણી. હા,
નેક્સ્ટ પાર્ટ આવે આપણું. મારા ભાઈઓ લાઈક કરજો, બસ આટલી વિનંતી કરું તમને પ્રેમથી બસ.
જય માતાજી.
અને અમારા ઠાકોર ભોજન સપોર્ટ કરજો અમને, એટલે અમે આગળ આવીએ ગમે તે કરીને. લાઈક બાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
બસ, જય માતાજી.
એ આ જિંદગીની રમત મેલી તારા ભરોહે રોમશા, જિંદગીની રમત મેલી તારા ભરોહે રો.